એટલે આપણે પૂરો પ્રયત્ન કરી રહ્યા છીએ, પણ મારી આપને એક જ વિનંતી છે કે બધાય સંપે થઈને લોકશાહી ઢબે આપણે આપણી માગણીને આગળ વધારવી જોઈએ, તો વિજય ઓગડજીની ધરતીનો થશે. અને વધારે વાત નથી કરવી, પણ ઓગડજીની ધરતીને ગૌરવ મળે, ઓગડજીનું ગૌરવ વધે, એમાં પાછો રે તો તો પછી જણનારીનું ભાગ. એટલે એના માટે જે કંઈ કરવું પડે એ રાજ્ય સરકારમાં બેસીને કરવા માટે હું પૂરો પ્રયત્ન કરીશ. આપને વિનંતી એટલી છે કે તમારી જે પણ વાત છે, ડાક્ટર માનસિંહ બાપુએ વાત કરી હાલની પોઝિટિવ વાત, એ પોઝિટિવ વાત જે હોય એ દરેક ગામમાંથી દરેકને જે કઈ વાત હોય રવિવાર સુધી મને ઓન પેપર પર આપો. હું આવતા મંગળવારે સીએમ ને પાસે મળી અને તમારી વાત કરીશ. આજે તો તમારા દર્શન કરવા અને ઓગડજીને પ્રાર્થના કરવા માટે આવ્યો છું. આપણે સૌ પ્રાર્થના કરીએ કે ઓગડજી એ આ ધરતીની વાત ને છેક સુધી પહોંચાડે અને એમાં ઓગડજી આપણને સહાયતા કરે, આપણને મદદ કરે, અને ઓગડજીની સહાયતા વગર આ કામ શક્ય નથી. એટલે આપણે બધા ભેગા થઈને બે હાથ જોડીને ઓગડજીને દિલથી પ્રાર્થના કરીએ કે હે ઓગળા, તમે અમારી આ વાતને સાર્થક કરજો. સૌનો આભાર. ભારત માતા કી જય.
આજે ઓગડ જિલ્લાની માગણી કરતી સમિતિ દ્વારા મને પણ આમંત્રણ આપવામાં આવ્યું હતું કે તમે પણ ઓગડજીના ધામમાં યજ્ઞના અને ઓગડજીના દર્શન કરી અને અમને મળી અને અમારી વાત સાંભળો. એટલે હું પણ એમની વચ્ચે આજે આવ્યો છું અને આપની હાજરીમાં જે વાત થઈ છે એ બધી જ વાત મેં સાંભળી છે. અને એ વાત આ વિસ્તારના જનપ્રતિનિધિ તરીકે આ વિસ્તારનો કોઈ પણ પ્રશ્ન હોય, એ પીવાના પાણીનો પ્રશ્ન હોય, આરોગ્યનો પ્રશ્ન હોય, શિક્ષણનો પ્રશ્ન હોય, રોડ રસ્તાનો પ્રશ્ન હોય, આ વિસ્તારનો કોઈ પણ પ્રશ્ન હોય, આ વિસ્તારની પ્રજાની જે કંઈ માગણી હોય એ માગણી રાજ્ય સરકાર સુધી પહોંચાડવી એ મારું કર્તવ્ય છે, મારો ફરજ છે, મારી ધર્મ છે. અને એ ધર્મ સમજી અને અહીં જે વાત થઈ છે એ વાત હું રાજ્ય સરકાર સુધી પહોંચાડી અને આ વિસ્તારની જનતાને ન્યાય મળે એના માટે હું મારાથી બનતા પૂરા પ્રયત્નો કરીશ.
Okay, complete. મુખ્યમંત્રીને આપ મળવાના શું શું રજૂઆત કરશો?
આજ તમે જે આજ સાંભળી છે, જે અહીં લોકોએ કરી છે એ મુખ્યમંત્રીને.